હલો મિત્રો, જય માતાજી. આપણે આવી ગયા છે માળનાથ. તો માળનાથની મોજ તમને હું બતાવું છું. બાળકોની સાથે રજાની મજા માણવા માટે આપણે આવ્યા છે માળનાથ. તો જુઓ, બાળકોને પણ અહીંયા મજા આવી ગઈ છે. જો અહીંયા વડલો પણ એવો મસ્તીનો છે, સરસ મજાનો. તો બાળકો બહુ વધારે ન જતા. જુઓ, બસ તારું હાર્દિક તો ઉપર નહીં. જો કેવા વડલા સડી ગયા છે. વડલો પણ સરસ મજાનો વડલો છે મિત્રો. જુઓ, અહીં હિંચકો પણ છે, પંખા પણ છે. તો જુઓ મિત્રો, પંખા પણ બહુ મસ્તીના છે, સરસ મજાના. બે બાજુ છે પંખા. અને આ મંદિર છે આપણે માળનાથનું. બિના રહેજો ના. કાંઈક કુઈ છે, પાણીની કુઈ છે. એ ખોળમાં બેટા. હર હર ભોલે બમ બમ બોલે, હર હર ભોલે બમ બમ બોલે. જંગલ જ છે એકલો મારા ભાઈ. જેવો જંગલ એવું છે સરસ મજાનું, પણ અહીંયા જનાવરનો પણ ત્રાસ છે બહુ. તો અમારો વિડીયો મિત્રો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. તો તમે પણ ક્યારેક ભાવનગરથી આપણે 25 કિલોમીટર જેટલું હશે માળનાથ. તો અત્યારે તો ઉનાળો છે, પણ ચોમાસામાં અહીંયા બહુ મજા આવે માળનાથની અંદર. મંદિર પણ સરસ મજાનું છે શંકર ભગવાનનું. તો મિત્રો ક્યારેક તમે આવો તો અહીંયા ચોક્કસ પધારજો. અને આ જો ડુંગરા જેવું છે આપણે.
મંદિરનો આખો
પાડી લીધો.
કાસબો છે. જો મિત્ર, કાસબો છે. જો મિત્ર.
આમ જોતા તો ખુલ્લું છે.
મમ્મી પાસે કોઈ પાસે
ખુલ્લું છે તો આમ જોઈ, ખુલ્લું છે.
નહીં તો મમ્મી પૂછ, મેં કોઈ પાસે.
હા, નંદની હાલે તો નનુ તો પકડી રાખ, આમ પકડી રાખજે ને પછી હાલી આવજો હો.
આવજો.
બાય બાય, જય મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ,
બધા આવેલા છે હો, ઉમેશ, દાસુ અને બે ભાણિયા.
હર હર મહાદેવ.
અમે એકલા નથી, હા હો, એકલા નથી.
આવતી રહે બેટા. હા,
અમે પણ ભાઈઓ નતું, એ અમને લઈને આવ્યા છે. હર હર મહાદેવ,
આમે પહેલી વાર હર હર મહાદેવ
હર હર મહાદેવ.
લેતે એમને. હર હર મહાદેવ,
મહાનાથ આવેલા છે આપણે ફરવા.
જય માળનાથ,
મહાદેવ.
જય માળનાથ, જય માળનાથ,
હા, તો ફેર
જય માળનાથ. અને ફરક જવા દો.
ફોર વ્હીલ નો ઉભા રે મમતા, ઓલે પડકે વિયા. હાલો મહેમાન, કરો ચાલુ.
હાલો, આપણી ફાર વ્હીલ છે હો, કેમ?
લીધી હોય આપણે મહાનાથે પગે લાગવા આવ્યા છીએ એટલે.
હા, ટુ વ્હીલ ની. હા, ચાલો, કેવું સરસ મજાનું દ્રશ્ય છે જોવો મિત્રો. સરસ મજાનું છે લોકેશન. એ ના દીપડા છે,
દીપડાનો અવાજ આવે.
જોજો. ના ના, દીપા, દીપડું દીપડું દીપડું.
બાટલો પીડ્યો છે, બાટલો પીડ્યો. જા ટોપી ને બે રૂમાલ ને બે લેતી ઉપર.
જા જા, લે હું તારું શૂટિંગ લઈ લઉં. સરસ સરસ સરસ.
દીપડાનો અવાજ આવે લા. બોલવાનો છે. બાકી પૂરા છે અમુક.
માં તો ખાવ ને બેટા. આ ઉમરા છે કે એના ફૂંકાઈ ગયા હો.